Don't make us who we are. So I'll dream until I make it real, and all I see is
આપી ચડી ગયો, ભાંગ ચડી ગઈ. કેમ થયું ભાઈ? તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધાય? આશા કરું છું બધાય મજામાં છો અને અમે પણ બધા મજામાં છીએ. તો આજે ઝાઝા ટાઈમ પછી, ઘણો ટાઈમ થઈ ગયો, બે દોઢ બે મહિના જેવું થઈ ગયું તો મેં બ્લોગ નથી બનાવ્યો. તો આજે પાછા આપણે શુભ શરૂઆત કરી દઈએ બ્લોગ બનાવવાની.
અરે
તો આજે છે શિવરાત્રિ. શું છે વેદો, આજે આપણે ક્યાં ગયા હતા?
મંદિરે.
મંદિર ગયા હતા. અત્યારે અમે મંદિરે ગયા હતા, તો દર્શન કરીને હમણાં આવ્યા.
આ કોલ દેની,
અને શ્લોકભાઈ ગયા છે, એને ભાંગ બહુ ભાવે છે, તો થોડીક ત્યાં પીધી હતી.
આ કોલ દેની,
છોકરાને થોડીક થોડીક આપતા હતા, તો થોડીક પીધી અને હજી એને પીવી હતી. તો એ કે મમ્મી, અને એના પપ્પા માટે, એના પપ્પાના જોબ ચાલુ છે, તો એ ગયા છે જોબ ઉપર, તો એના માટે પણ થોડીક લાવવાની હતી.
કોલ દેની. આગળ જેવો લાવું થાળી ફીકો પાતા કુલો
એટલે એ કે મમ્મી હું લઈ આવું અને પાછો જો આપે પીવા માટે તો થોડીક પી આવું.
બોકુમ બોકુમ
એટલે ગયો છે, હવે હમણાં આવશે.
બો પાપા
તો આજે અમે શ્લોક પણ રહ્યો છે શિવરાત્રિ, મારે પણ શિવરાત્રિ છે, તો એના માટે અમે બનાવીએ છીએ ફરાળ.
કર દેની. મમ્મી ખોલ દેની.
કેમ કે શિવરાત્રિના દિવસે એકટાણું ન કરાય,
એ મમ્મી ખોલ દેની, ખોલ દે.
ફરાળ હોય. અને અમારા વેદભાઈનું તોફાન ચાલુ જ છે કન્ટિન્યુ. આ રહ્યો. શું કરસ તું? જય સોમનાથ કહી દે અહીંયા જોઈને.
જય સોમનાથ,
જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હમ હવે ગુડ બોય થઈ ગયો. તો ચાલો બનાવી લઈએ ફરાળ. તો ફરાળમાં મેં બટેકા તો બાફવા મૂકી દીધા છે, બફાઈ પણ ગયા છે. તો થોડીક સૂકી ભાજી બનાવશું, થોડાક ભૂંગળા તળશું, ફરાળી ભૂંગળા, અને બીજું ફ્રૂટ છે. કેમ કે શ્લોકભાઈ રહ્યા છે, એટલે શ્લોકભાઈને તો આખો દિવસ એને કાંઈકનું કાંઈક થોડુંક ચાલુ જ હોવું જોઈએ ખાવાનું, એટલે એના માટે થોડુંક ફ્રૂટ લઈ આવી છું.
થોડીક પી લો એટલે થોડીક
હવે લિફ્ટનો દરવાજો ખુલ્લો લાગે છે કે શ્લોકભાઈ આવી ગયા. તો હાલો કન્ટિન્યુ રહેજો અમારા વ્લોગમાં. તો આ આવી ગયા છે શ્લોકભાઈ,
ભાંગ
ભાંગ લઈ આવ્યો. આપી ચડી ગયો, ભાંગ ચડી ગઈ. ઓહો, ફૂલ ચડી ગઈ ભાંગ. વેદુ સેટો રહે છે.
હવે.
હાલો, તો આ ભાઈ હજી ધરાણા નથી ભાંગથી, ભલે ચડી જાતી. તો હજી એના ફ્રેન્ડ બધા જાય છે મંદિરે, તો એના ભેગું હજી પાછું જવું છે. ભલે ભાંગ ચડી જાય તો ક્યાંય પડતા બળતા નહીં, હાચવીને વહી આવજો, બરાબર? બરાબર. અને ટાઈમ થાય અત્યારે કેટલા, એક વાગ્યો, દોઢ વાગે ત્યાં આવી જાજો. અને અહીંયા આપણા સરસ મજાના મહાદેવના બધા ભજન ચાલુ છે, તો હાલો ભજન સાંભળતા જઈએ અને ફરાળ બનાવતા જઈએ. અને આ બે છોકરા માટે લઈ આવી છું શેરડી, તો એને શેરડી ખાવી છે, તો વેદ આવડા મોટા કટકા ખાઈ ન શકે, એટલે એને આના નાના નાના કટકા કરી દઉં. વેદુ ભાવે ને શેરડી?
હા.
કેમ કે શેરડી તો બે છોકરાને, શ્લોકને બહુ ભાવે, વેદને બહુ ભાવે. તો અત્યારે અમે દર્શન કરીને આવતા હતા મંદિરેથી, એટલે બે કહે કે શેરડી ખાવી છે, તો ફ્રૂટ વેચાતું હતું ને આ શેરડી પણ હતી, તો દાદા સરસ મજાનું એનું આગળ ફ્રૂટ સારું હોય, એટલે પછી શેરડી પણ લીધી છે. વેદભાઈ નાના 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 કટકા કરી દઉં. તો આજે કોણ કોણ રહ્યું છે શિવરાત્રિ, કમેન્ટમાં મને જણાવજો જરાક. અને વેદે તો એક કેન્ડી પડી હતી કાલે, શ્લોક લઈ આવ્યો તો બે કેન્ડી, તો એક એણે ખાધી હતી અને એક પડી હતી. વેદને ખાવા નહોતી દીધી, કેમ કે એને શરદી છે, તો એને ખાવા નહોતી દીધી. તો આજે અત્યારે ફ્રીઝરમાં જોઈ ગયો તો કેન્ડી ખાઈ લીધી અને હવે શેરડી ખાય છે, કેમ કે શરદી છે તો એ માનતો નથી. કેન્ડી ખાઈ ગયો ને? આખી ખાઈ ગયો? ફિનિશ કરી ગયો? આખી આખી કેન્ડી ખાઈ ગયો. એક તો શરદી છે, પાછું માનતો નથી એકેય વાત, જિદ્દી છે, જિદ્દી બહુ. તો આ વેદને શેરડીના કટકા કરી દીધા છે. એમાં આ ઝીમરી છાશનો મસાલો છે, તો એ થોડોક આમાં છાંટી દેશે એટલે એને મજા આવશે પીવાની. હા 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 આ શેરડી, સોરી, પીવાની શું ખાવાની મજા આવશે. હાલે મસાલાવાળી મસાલાવાળી શેરડી મસ્ત હાલે, હરખી ખાય છે, હજી એને ખાતા આવડતી નથી. તો હાલો હવે ફરાળ બનાવી લઈએ. એટલે હમણાં થોડાક વ્લોગ મેં બનાવ્યા હતા હિન્દીમાં, તો હિન્દીમાં બનાવતી હતી, પણ એમાં શું થાય કે અમુક વર્ડ એમાં, કેમ કે આપણી લેંગ્વેજ નથી, ગુજરાતી લેંગ્વેજ નથી, એટલે અમુક વર્ડમાં આપણે એમ કે પ્રોબ્લેમ થાય કે આને શું કહેવાતું હશે હિન્દીમાં, એટલે થોડોક પ્રોબ્લેમ થાય તો થોડુંક વિચારવું પડે એમ. અમુક વસ્તુ ન આવડતી હોય તો વિચારવું પડે કે આને શું કહેવાય, પછી બોલીએ. એના કરતાં ગુજરાતી થોડુંક એમ થાય કે આપણને બધું ગુજરાતી આપણી લેંગ્વેજ છે એટલે આપણને બધું આવડતું હોય, એટલે કાંઈ વિચારવું ન પડે એમ કે શું બોલવું, આને શું કહેવાય શું નહીં, બધી આપણને ખબર જ હોય. એટલે ગુજરાતી મને આમ થોડુંક કમ્ફર્ટેબલ લાગે, એટલે ગુજરાતીમાં બ્લોગ બનાવું હોય. તો આપણી ફરાળ બની ગઈ છે. ફરાળમાં બનાવ્યા બી તૈડા, ભૂંગળા છે અને સૂકી ભાજી છે, મરચું મરચાં છે અને છાશ. શ્લોકભાઈ છાશ કાઢે. ચાલો આવી જાઓ તમે બધા પણ ફરાળ કરવા.
તો મેં ફરાળ કરી લીધી છે અને શ્લોકભાઈનો ફરાળ વધારે થઈ ગઈ. કેમ થયું ભાઈ? શ્લોકભાઈ થોડીક વધારે થઈ ગઈ ફરાળ. હા, હુઈ જાઓ, આ ઘડીક વાર હાલો એટલે ફરાળ ઝરી જાય. અહીંયા હવે આ ભાઈને કાંઈ ખાધું નથી, એને કાંઈ ખાવું નથી. કાંઈ સવારનું કાંઈ ખાધું? શું ખાધું વેદા તે?
ઓલું કઈ ખાતું તો
હે વેદે કાંઈ નથી, કેળું ખાધું અડધું ખાલી બસ.
કેળો.
અને બીજું શું ખાધું? કુરકુરે થોડુંક ખાધું. બીજું કાંઈ જમવું છે કે નહીં?
આ ટોયડું સાયા જોઈએ.
શું ઢોળ્યું? હા, અહીંયા કુરકુરે ઢોળ્યું. અને આ વેદભાઈ માટે આ છે ને ડીજે, વેદભાઈ ડીજે તો તૂટી ગયું. વેદભાઈ આ ડીજે એનું બનાવ્યું હતું. બતાવતો તાર ડીજે બતાવતો દીકુ.
અરે.
આમાં કાલ સ્પીકર બીકર ગોઠવું હતું ને સરસ મજાનું ડીજે બનાવ્યું હતું. આ ડીજેના તોડી નાખ્યું. તો આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજે સાંજે જવાનું છે હવે મંદિરે, મહાદેવના મંદિર. હવે જેટલા જેટલા હોય, હવે જેટલા મંદિરે જવાય એટલા. એટલે સાંજકના પાંચ વાગ્યા પછી નીકળશું. તો એ વિડીયો આપણે બીજા વ્લોગમાં મૂકશું. આજ માટે બસ આટલું જ. બધાને હેપી શિવરાત્રિ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ, હર હર મહાદેવ.